DNTV, a leading local news channel of Vadodara.
Ganesh ઉત્સવને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ગણેશજીની આગમન યાત્રાને લઈને શહેર કોંગ્રેસ દ્વારા શહેર પોલીસ કમિશનર પાસે પરમિશનની માંગણી કરવામાં આવી. ગણેશ ઉત્સવને લઈને હવે થનગનાટ જોવા મળી રહ્યો છે, ત્યારે 7 સપ્ટેમ્બરના રોજ ગણેશજીની સ્થાપના થવા જઈ રહી છે. તેવા સમયે વડોદરા શહેરના નાગરિકો અને ગણેશ મંડળોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વર્ષોથી ચાલી રહેલી પરંપરા મુજબ આ વર્ષે પણ હર્ષોલ્લાસથી ગણેશજીની ભવ્ય આગમન યાત્રા યોજી ગણેશજીને ગણેશ પંડાલ લઈ જવા લોકો થનગની રહ્યા છે. હાલમાં દશામા અને સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે સર્વ મંડળોએ આગમન યાત્રા રોકી રાખી હતી, પરંતુ ગણેશ પંડાલમાં ગણેશજીના આગમન બાદ પણ સજાવટ અને અન્ય કામો હોવાથી શ્રીજીની આગમન યાત્રા તેમજ વિસર્જન યાત્રા ડીજે સાથે ધૂમધામથી નીકળે તેવી પરવાનગી આવતીકાલથી જ આપવામાં આવે તેવી વડોદરા કોંગ્રેસના મહામંત્રી જીતેન્દ્ર સોલંકી, વડોદરા કોંગ્રેસના મહામંત્રી વિકી શાહ અને અન્ય ગણેશ ભક્તો દ્વારા માંગણી કરવામાં આવી છે. ત્યારે ગણેશ મંડળોના પ્રમુખોને સાથે રાખી શાંતિપૂર્ણ રીતે ઉકેલ લાવવા માટે પોલીસ કમિશનરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું.
વડોદરા શહેરમાં એક સંસ્કૃતિ નગરી તરીકે વડોદરા શહેર જાણીતું છે અને સંસ્કૃતિ નગરીમાં વર્ષોથી જે પરંપરા મુજબ જે દરેક તહેવારો અહીંયા ઉજવવામાં આવે છે અને એ તહેવારોમાં કોઈ રોકટોક વિના આજે ઉજવવામાં આવે છે. જ્યારે હાલમાં એવું કોઈક ફરમાન જાહેર કરીને કે અમુક વાજિંત્રો લઈને નહીં જવું કે અમુક વાજિંત્રો સાથે જ ગણપતિનું આગમન કરવું ને એનું વિસર્જન કરવું, તે તદ્દન ખોટી વાત છે. વર્ષોથી જે પરંપરા ચાલે છે એ પ્રમાણે, જેમ કે ડીજે હોય કે બેન્ડ હોય કે જે પણ હોય, એ રીતે જે વર્ષોથી ચાલતી આવી પરંપરા છે એ મુજબ જ આ આગમનની અને વિસર્જનની જે પ્રક્રિયા ચાલે છે એને કાર્યરત રાખવી જોઈએ. એના માટે કોઈ પણ રોકટોક ના હોવી જોઈએ કોઈ પણ તંત્ર દ્વારા. તો એના માટે આજે અમે રજૂઆત કરવા આવ્યા છે કમિશનરશ્રીને કે હાલ જે પરંપરા મુજબ ગણેશની સ્થાપના કરવામાં આવે છે એના બાબતે કોઈ પણ પ્રકારનું આના પર કોઈ રોક લગાવવામાં ના આવે અને હંમેશાની જેમ આ પરંપરા જે સંસ્કૃતિ જે જળવાઈ છે એ પ્રમાણે સંસ્કૃતિનું સંચાલન થવું જોઈએ એવી અમારી માંગ છે.